આવી રીતના છે એ લાઈન ટુ લાઈન છે એ નાખતી જ આવી. ખાસ ધ્યાન રાખવું કે નીચેના મોતી છે એને છે એ ઉપર છે એ ધક્કો મારીને જ પછી છે એ સોય પસાર કરવી. ક્યારેક શું થશે કે જો તમે ધક્કો નહીં મારો ને તો આ દોરા નીચેના છે એ જે છે એ ઉપર રહી જશે. શું હું તમને બતાવું કે જો આમ નીચે મોતી હોય અને આપણે એમાંથી સોય પસાર કરીએ તો આ દોરા છે એ આવી રીતના છે એ કેમ રહેશે? તો કે આવી રીતના છે એ આમ ઉપર રહેશે, જો આવી રીતના. તો એવું ન થાય એટલા માટે છે એ આપણે છે એ પહેલાં મોતીને છે એ નીચેથી છે એ ધક્કો મારી અને પછી જ છે એ સોય પસાર છે એ કરશો, જેથી કરીને દોરા છે એ નીચે જ વયા જાય. ઉપર નીચેની કંઈક બોર્ડર છે એ આવી રીતની છે એ કમ્પ્લીટ છે એ થાય છે, તમે જોઈ શકો છો. ઉપર નીચેની બોર્ડર છે એ આવી રીતનો છે એનો કંઈક દેખાવ છે એ આવે છે. આવી રીતનું છે એ આખી જ આખા તોરણમાં છે ઉપર નીચે છે એ આપણે બોર્ડર છે એ બે સાઈડ છે એ આવી છે એ તૈયાર થશે. આમાં તમારે છે એ બીજી બોર્ડર નાખવી હોય તો તમે તમારા મત મુજબ છે એ ફેરફાર પણ છે એ કરી શકો. પોરવણી હંમેશા છે એ વચમાં જ છે એ પૂરી કરવી. મેં આની પહેલાંના વિડીયોમાં પણ કીધું.